આપણા દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહે જે બાબા સાહેબ આંબેડકર વિશે જે ટિપ્પણી કરેલ તેના વિરુદ્ધમાં અનુસૂચિત જાતિ ધોરાજી તાલુકાના લોકોએ વિરોધ પ્રદર્શન કરેલ અને પ્રાંત કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવેલ. દેશનું સંવિધાન ઘડનાર એવા બાબા સાહેબ આંબેડકરનું આપણા દેશના ગૃહમંત્રી અમિતભાઈ સાહેબે જે ટિપ્પણી દ્વારા અપમાન કરવામાં આવેલ હતું તેના સંદર્ભમાં ધોરાજી તાલુકાના અનુસૂચિત જાતિ સમાજમાં રોષ જોવા મળેલ અને આજરોજ નસીબ ચોક છે નસીબ ચોક છે લઈને વિવિધ વિસ્તારમાં રેલી સ્વરૂપે અમિત શાહનું વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ અને અમિત શાહે જે બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરવામાં આવેલ છે તેને લઈને અનુસૂચિત જાતિ અને અનેક જ્ઞાતિઓ જાતિઓમાં આના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આજરોજ તમામ લોકો અનુસૂચિત જાતિ સમાજના લોકો એકત્રિત થઈને પ્રાંત કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રિપોર્ટર ફિરોજ ચુનેજા, ધોરાજી.
યોગેશભાઈ ભાષા, અનુસૂચિત જાતિ સમાજ, ધોરાજી. આજે જે દેશના ગૃહમંત્રીએ ભરી સદનની અંદર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરેલું છે અને જે રીતે એણે કીધું કે આંબેડકર, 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 આ નામ લેવું એક ફેશન બની ગઈ છે. જો એટલું જ નામ ભગવાનનું લીધું હોય તો સાત વાર સ્વર્ગ- સ્વર્ગની પ્રાપ્તિ થાય. તો આ રીતે બાબા સાહેબનું અપમાન કરેલું છે, તો એના માટે વિરોધ કરવા માટે અનુસૂચિત જાતિ, મુસ્લિમ સમાજ અને સમસ્ત એસસી, એસટી, ઓબીસી ના લોકો આજે આ અમિત શાહના નિવેદનના વિરોધ માટે એકઠા થયા છે. સાથે સાથે આવેદન પત્ર આપવા માટે ભેગા થયા છે. હવે આ જે અમિત શાહનું નિવેદન છે એ બાબતે અમે કહીએ છીએ કે સ્વર્ગ અને નર્કની વાત મર્યા પછી હોય છે. આ દેશની અંદર ઓગણીસો સુડતાલીસ પહેલા અમારા માટે નર્ક જેવી જ હાલત હતી. બાબા સાહેબના સંવિધાનના કારણે અત્યારે અમે સ્વર્ગની પ્રાપ્તિ કરી રહ્યા છીએ અને તમારા જેવા લોકો અમને ફરીથી નર્કમાં ધકેલવા માંગે છે. તો અમે આ નર્ક અને સ્વર્ગની વાતમાં માનતા નથી, કારણ કે બાબા સાહેબે અમને અહીંયા જીવતા જ સ્વર્ગ આપી દીધું, એટલે એટલા માટે અમારે મર્યા પછીના સ્વર્ગની જરૂર નથી. અને જે કોઈ લોકો દેશનો સર્વોચ્ચ પદ ઉપર કોઈ પણ વ્યક્તિ હોય અને જો બાબા સાહેબનું અપમાન કરશે તો અમે જરાય પણ અનુસૂચિત જાતિ સમાજ, એસસી, એસટી, ઓબીસી જરા પણ સાખી લઈને નહીં લઈએ અને આવી જ રીતે વિરોધ કરશું એ વ્યક્તિનો.